ભરૂચના ભોલાવ સ્થિત રામજી મંદિરે સાફ સફાઈ અભિયાન ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં હાથ ધરાયું અયોધ્યામાં ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની પ્રાણપ્રતિષ્ઠાના પવિત્ર અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશના તમામ ધર્મસ્થાનોનું સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આહવાન કરાયું છે તારીખ ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી ભરૂચ જિલ્લામાં પણ તમામ ધાર્મિક સ્થળોની જિલ્લા ભાજપ દ્વારા સાફ સફાઈ હાથ ધરાઈ છે ભરૂચ ભોલાવ સ્થિત શ્રી રામજી મંદિરે આજે ગુરુવારે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું જેમાં મહામંત્રી નીરલ પટેલ ધર્મેશ મિસ્ત્રી સરપંચ નિમિષાબેન પરમાર

એમણે આહવાન આપ્યું છે ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં તમામ મંદિરોની સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે એના ભાગરૂપે આજે ભોલાવ ગામમાં રામજી મંદિરમાં સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ પહેલા પણ મોઢેશ્વરી માતાના મંદિરે સફાઈ અભિયાન કરવામાં આવ્યું જાડેશ્વરમાં પણ સફાઈ અભિયાન જાનકી આશ્રમમાં કરવામાં આવ્યું છે છેલ્લા ચૌદ જાન્યુઆરીથી વિવિધ વિસ્તારોમાં મંદિરો સફાઈના કાર્યક્રમો ચાલુ જ છે હજી બાવીસ તારીખ સુધી પણ આ અભિયાન ચાલુ રહેશે અને બાવીસ મે ભગવાન રામની કીર્તિને અનુરૂપ ભવ્યથી ભવ્ય એમનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એમાં સૌ લોકો ભાગ લે એવી સૌને અપીલ કરવી છે